મિત્રો, હૃદયનો ધબકાર એ માણસના જીવિત હોવાનો પુરાવો છે. એટલા માટે જ માણસ ખેલ કૂદ, દોડ અને કસરત વડે પોતાના હૃદયને તંદુરસ્ત રાખતો હોય છે. પણ ઘણા કિસ્સામાં હૃદય નબળું હોય કે હૃદય રોગથી પીડાતા દર્દીઓ માટે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ એ એકમાત્ર ઉપચાર બચતો હોય છે. આવા તમામ દર્દીઓ માટે એક આશાનું કિરણ છે યુ.એન. મહેતા હોસ્પિટલ તથા આયુષ્યમાન યોજના. યુએનએમ ફાઉન્ડેશન અને આયુષ્યમાન યોજના અંતર્ગત નિઃશુલ્ક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સર્જરીઓ થઈ રહી છે, જે દર્દીઓ માટે મદદરૂપ થઈ રહી છે.
જ્યારે કોઈનું હૃદય ધબકવાનું બંધ થઈ જાય અને તેની જિંદગી માત્ર મશીનના સહારે ચાલે, ત્યારે એ ક્ષણોની રાહ જોવી ખૂબ ભારરૂપ હોય છે. પછી ઇંતજાર હોય છે એક નવા દિલનો, એક નવી જિંદગીનો.
હવે ફૂલ એન્જોય કરું છું. હવે મને ખબર છે કે હું થોડા ટાઈમમાં બહાર ફરવા જવાનો, આ છે. જિંદગીની મજા અત્યારે પણ ભરપૂર રીતે માણી રહ્યો છું.
અહીં બને છે એક એવો સંબંધ, જ્યાં આપનારને ક્યારેય જોયો નથી, પણ તેના ધબકારા કોઈ બીજામાં જીવતા રહે છે.
છેલ્લે લગભગ 2022ના એન્ડથી મારું ઇકો કરાયો હતો, તો એટલે એમાં ખબર પડી કે મારું હાર્ટનું પમ્પિંગ 10% થઈ ગયું છે. એટલે ત્યારે મને અહીંના ડૉક્ટરોની ટીમે કહ્યું કે હવે તમારી માટે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સિવાય કોઈ રસ્તો બીજો નથી. ત્રણેક મહિના પછી, એટલે કે 2024ના હું 5 જૂને અહીંયા દાખલ થઈ ગયો, કે અહીંયાથી ફોન આવ્યો કે હાર્ટ આવ્યું છે એટલે તમે એના માટે દાખલ થઈ જાઓ. તરત બીજા સાંજે મારું ઓપરેશન કરવામાં આવ્યું અને હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું અને રાત્રે તો મને બહાર રેગ્યુલર રૂમમાં લાવી દીધો હતો.
પહેલાં મારા હસબન્ડને શ્વાસ લેવામાં પણ બહુ તકલીફ પડતી હતી. દિવસમાં એક બે વાર સીડી પણ ન ચડી શકે. એક દિવસ બહાર જાય તો અમારે એમને એક વીક સુધી રેસ્ટ આપવો પડતો હતો. પણ હવે હું જોઈ શકું છું કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી મારા હસબન્ડને બહુ જ સારું છે. એમને શ્વાસ લેવામાં બિલકુલ તકલીફ નથી પડતી. એ નોર્મલ માણસની લાઈફ અત્યારે જીવી રહ્યા છે. અને અમારો જે ડર હતો કે હવે પછી એમનું શું, એ ડર અમારા માઇન્ડમાંથી હવે એકદમ ટોટલી દૂર થઈ ગયો છે અને હવે અમને એવું લાગે છે કે એમની લાઈફ 15-20 વર્ષ વધી ગઈ છે.
હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ વિજ્ઞાનનો એક એવો ચમત્કાર છે, જેમાં ટેકનોલોજી છે પણ સંવેદના પણ છે. અમદાવાદનું U.N. Mehta Institute of Cardiology and Research Centre, જે ઘણા હૃદયોને જીવતા રાખવાનું કારણ બન્યું છે.
જે 50 ટ્રાન્સપ્લાન્ટ કર્યા છે, જેમાં 38 પુરુષો હતા અને 12 સ્ત્રીઓ હતી. એમાં 2 બાળકોમાં પણ આ હાર્ટનું પ્રત્યારોપણ કરવામાં આવેલું છે. હવે એક સામાન્ય વર્ગનો માનવીને યા વ્યક્તિને આટલા 50 લાખ ખર્ચ કરવા યા 25 લાખ ખર્ચ કરવા એ બહુ જ મુશ્કેલનો વિષય છે. કદાચ એના કારણે પેશન્ટ્સ આપણા હોસ્પિટલ સુધી યા હોસ્પિટલમાં આવ્યા પછી પ્રોપર ટ્રીટમેન્ટ કદાચ ના કરાવી શકતું હોય. કદાચ કોઈ કારણસર જો કોઈ વ્યક્તિ, સામાન્ય વર્ગનો વ્યક્તિ, મિડલ ક્લાસનો વ્યક્તિ, એને જો પીએમજેવાય કાર્ડ ના હોય તો એવા વ્યક્તિઓને પણ 25 લાખ કે 50 લાખ રૂપિયા ખર્ચ કરવો બહુ જ મુશ્કેલ ભર્યો હોય છે. તો એવા લોકો માટે યુએનએમ ફાઉન્ડેશને આપણે યુએન મહેતા ઇન્સ્ટિટ્યૂટ સાથે એક એમઓયુ કર્યું છે, જે એમઓયુના ભાગરૂપે આવનારા 5 વર્ષ સુધી જેટલા પણ વ્યક્તિ આ રોગથી પીડાતા હશે અને આ સેવાનો જો લાભ લેશે તો યુએનએમ ફાઉન્ડેશન એને પૂરેપૂરી મદદ કરશે. એટલે આર્થિક રૂપે બહુ જ મોટું ફાયદો આ પેશન્ટને, વ્યક્તિઓને આના થ્રુ મળે છે.
ને મને હાર્ટનો પ્રોબ્લેમ 2020માં થયો હતો, તો ત્યારે તો ખર્ચો બહુ વધારે કીધો હતો, 15-20 લાખ, જે અમારી ફેમિલી માટે અફોર્ડેબલ નહોતું. તો અમને ખબર પડી કે યુએન મહેતામાં ઓપરેશન થાય છે ફ્રીમાં. જ્યારે હાર્ટનો પ્રોબ્લેમ થયો હતો ત્યારે ફેમિલી તો ઘણી બી ગઈ હતી કે આટલો મોટો પ્રોબ્લેમ છે, પછી કંઈ થઈ જશે તો એમ. અને એમ મારા ફેમિલીમાં મેં મોટો છોકરો છું અને મારો ભાઈ નાનો છે, તો ફેમિલી તો બહુ ડરી ગઈ હતી. પછી ઓપરેશન થયા પછી મારી લાઈફ અને ફેમિલીની લાઈફ એકદમ સરળ થઈ ગઈ છે. મેં અત્યારે જોબ કરું છું તો ફેમિલીને બી સપોર્ટ કરું છું.
મિત્રો, હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ માત્ર એક પ્રક્રિયા નથી, પણ એ તો નવજીવનની એક કલા છે, જે આપણને અંગદાન માટે પ્રેરણા આપે છે અને આ દુનિયાને વધુ સુંદર બનાવે છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાણાનો રિપોર્ટ.